હલો બધા ભાઈઓ, આ ત્રીજો ડ્રો સફળ કરીને ચોથા ડ્રોમાં જે મને રાતથી સપોર્ટ તમે બધા કર્યો, એક ટિકિટ લો કે એક બુક તો હું બધાને એક સમાન જ માનું, પણ એક વાત મારે તમને કેવી, જો મજા આવે ને તો આકોટો પકાડો કરજો. ઓય મારા આયોજકો રવિભાઈ, ઘણાને એવું હતું હવે પૂરું થઈ ગયું. જો આ વાતમાં મજા આવી ને તો એક રામદેવપીરના મજા એક હમ કરી દો આકલો. હલો, ઘણાને એવું હતું કે હવે પૂરું થઈ ગયું, પણ ભલા મણા બાર બીજનો ધણી, નવ નેજા બાર બીજનો ધણી, ડોલરાનો ધણી, રણુજાનો રાજા, આ જીવન જયપાલ મકવાણાનું પૂરું નહીં થવા દે. ભલા મણા મારામાં ખોટ આવે ને તેથી હો માણા વૈસરા જયપાલ મકવાણા થપ્પટ મારી દેવાની. પૂરું મારો રામો પીરને મારી મેલડી નહીં થવા દે. અને એક વાત તમને કહી દઉં મિત્રો, આજ મને ગુરુ તો હે ત્રણ મહિના રાત હું દોડું, મને પાડવા ઘણા મણા મતે, પણ મારે ભરોસો એક બાર બીજના ધણી ઉપર કે મને કોઈ પાડી નહીં મતે. એટલે ઘણા એવું કહેતા હતા, ઘણાના માણસો વાત થઈ છે, મારામાં રાતથી ફોન હતા, જયપાલભાઈ આપણો ડ્રો ચોથો બંધ રહેવાનો છે, આવી વાત છે તેવી વાત છે, આપણે કોઈનું નામ નથી દેવું, પણ એક ખાતરી બંધ કહી દઉં કે જયપાલ મકવાણા કોઈ પણ મેદાનમાં પગ મૂકશે એનો જીવ વજે છે, પણ એની જીબાન નહીં જાય. આ જીવન રેકોર્ડિંગ કરી લીજો, રેકોર્ડિંગ કરી લીજો. અને એક અમને ભરો હોય ભલામણો, મારા પેટમાં પાપ હોય ને તો એ રામદેવપીર જાણે, બાકી જેને એક વાત ઉડાડીને ગામો ગામ ત્યાં વાત ખબર હતી, મારે કોઈને નામ નથી દેવું, પણ એ વાત જે વ્યક્તિએ પણ ઉડાડી હતી ને એને મારો રામો પીર છ મહિનાની અંદર આંખે કરે આંધળો ને ઢીલે કાઢશે કોટ. અને આ ડ્રો આપણો અડધી કલાકમાં ચાલુ થઈ જાય છે. ગામો ગામ લાઈવ ચેનલ નાખી દો અને કહી દીજો કે ભાઈ કાલથી નો બોલતા, ડ્રો થઈ ગયો હે, તેર લાખ એકાવન ના વિજેતા હમણાં થઈ પણ જાય છે. બોલે રામદેવપીર મહારાજની.
બીજી એક વાત જયપાલ વતી હું કહી દઉં, મેં એને પૂછ્યું નથી ને પૂછાય નથી કરતો. ઘણા લોકો મને ફોન કરે છે, મારા નંબર તો ખબર નહીં ક્યાં ક્યાંથી મળી જાય મારા દીકરાઓને. હા, મેક્સભાઈ બોલો છો, પછી હું એ બદલાવી નાખો, ના મેક્સ નથી બોલતો, એનો ભાઈબંધ બોલું છું, એને ખબર પડી જાય. પણ શું કરવું, ઘણા કહે છે કે આ મંદિર બનશે, તમને ખબર છે, તમને ખાતરી છે, તમે જયપાલને આવડો બધો ઉપાડો છો. હું કહું છું મંદિર નહીં બને ને તો તમે અહીંયા કહેજો, હું અહીંયા ઊભો રહીશ અને જયપાલને ઠપકો દેવા વાળો પહેલો વ્યક્તિ હું હોઈશ. આટલી હું તમને ખાતરી આપું છું, અહીં મંદિર ન બને. છેલ્લા બે મહિનાથી લોકો રાહ જોતા હતા, તેર લાખ એકાવન હજાર, અને એ પણ માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા ભરી મંદિરના ફાળામાં, અને તેર લાખ એકાવન હજાર. અત્યાર સુધી ઘણાને એમ હશે, હા હવે આ મેક્સભાઈ આવ્યા તો હાલતું કર્યું, થઈ ગયું, હમણાં સાડા તેર લાખ ગજવામાં નાખીને વયું જવાનું છે. લાગશે વાર પણ આવશે મજા યાર, મુજાતા નહીં તમે યાર.
આજે લાઈવ સાંભળજો તમે બધા. જયપાલભાઈ એવું કીધું છે, મારા માટે થઈને એવું કીધું છે, અત્યાર સુધી પહેલી વખત એવું કે મેક્સભાઈ ભલે ગણતા વાર લાગે પણ આજે રાત્રે જ તેર લાખ એકાવન ઇનામ મેક્સભાઈની હાજરીમાં મેક્સભાઈના હાથે આપણે આપી દેવાનું છે આજે જ રાત્રે.
અને આ ઈ કેવા, આ એટલા માટે કહેવાનું છે કે ઘણા કહે છે કે પૈસા ખાઈ જાય, તો હું એવો ગાંડો નથી કે તમને દોઢ દોઢ કરોડના ઇનામ દઈ દો તો ઈ જ બૂસ મારીને ન વજો છે. એટલે ભલામણો બધાની હાજરીમાં દઈ દેવાનું, જેને હોય હાજર એને આ દઈ દેવાનું, મોજ મોજ કરાવી દેવાની છે. આપણે કપા બગડ્યો એને નહીં બગડ્યો, એને બે સીઝન હાજી. જય જવાન જય કિસાન. એકદાન ભલામણા ખેડૂતના દીકરા હોય તો જય જવાન બોલો ને તો જય કિસાન બોલજો. જય જવાન જય જવાન. પેલા આપણે હું હે ને ઈ તો યાદ રાખવાનું હો, આ ટેજ તો પછી રૂપિયા પછી ભલામણા તમારો પ્રેમ હે ને ઈ જ જયપાલ મકવાણા ને કાફી હે.
વાહ વાહ ભાઈ, ચાલો પહેલી વખત એવું બનશે કે સ્ટેજ ઉપરથી સીધું તો રેડી થઈ જાઓ ભાઈ. થોડુંક મને આમ આજે ધાવડી સાહેબ આજે જરાક આમ બેઝ બેઝ થોડું જમાવટ વાળું, કારણ કે તેર લાખ અવાજ એવો હોવો જોઈએ ને, તેર લાખ, હા એમ બરાબર ને. સૌથી પહેલા એક મિત્ર આવી, કોઈ પણ એક મિત્ર જયપાલભાઈ આ ડ્રમ સેટ ફેરવવા માટે એક વ્યક્તિ આવો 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 જાઓ, અને આવો જ માણસ ખપે. આ ટીટુડી જોઈને ડગેની મિક્સ કરી દો ચીઠીઓ, પછી ડ્રમ સેટ ફેરવજો. પહેલા મિક્સ કરી દો બધી, અને ધીમે હો, નીચે ન પડે એનું ધ્યાન રાખજો.
માણ વારો આયો.
હો ગયા મિક્સ ભાઈજી. શાકા સાહેબ, શું નામ આપનું? આ હા હા હા, ધીમે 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 ધીમે, તાળીઓ ચાલુ રહેવી જોઈએ. ઓકે, બસ બસ બસ, આટલે બાંધી દો, પેલા બાંધી દો. હા હા ભાઈ ભાઈ ભાઈ, આ દાવડી આ દાવડી, વાયગુ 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 વાયગુ. वो आराम से आराम से। कमांडो टीम हमारे सिक्योरिटी, अब आप वहां जा सकते हो, आप सर यहाँ आ सकते हो, दोनों भाई मेरे। બાકી આજુબાજુમાંથી બધા મિત્રો દોસ્તો હટી જાજો સાઈડમાં. હવે વેલાળા તૈયાર છે. ફાઇનલી આપણી બધાનો ઇંતજાર સમાપ્ત થઈ ગયો છે અને શરૂ કરવા જઈએ છીએ.
તેર લાખ એકાવન હજાર રૂપિયા. છેલ્લી અડધી મિનિટ ત્રીસ સેકન્ડ. તમને કોઈને હવે કાંઈ એવું છે કે કાંઈ ફેરવવા જેવું ખરું? જો હવે ભાઈ વિડીયો ખાસ લેજો. અહીં બેઠેલા એક એક વ્યક્તિ રેડી હોય કે આ બધું ચકેડો પણ ફેરવી લીધો છે, ડ્રમ સેટ ઓકે છે એવું માનતા હોય તો મારો વાલો બે હાથ ઉપર કરીને એકવાર મારા માટે બે હાથ ઉપર છેલ્લે સુધી બધા જ બધા તાળીઓનો ગડગડાટ શરૂ કરી દઈએ. બોલ શ્રી રામદેવ પીર મહારાજ કી. તો હવે મારે જવું છે મારી વહાલી બેન પાસે, જેને ઓળખશે વેલાળા ગામ, જેને ઓળખશે આજુબાજુની જનતા કે કોણ હશે એ ભાગ્યશાળી દીકરી. આપને ખબર છે, પેલા પેલા હું મોટા ભાગે પહેલું ઇનામ દીકરીના હાથે જ ઉપડાવું છું, એટલે આજે તેર લાખ એકાવન હજાર. ક્યા નામ હે તેરા બબુઆ? રાકેશ ને દરેક ડ્રોમાં ઓછી તું ને કપા વીણવા બહુ જાસ, કલર બદલી ગયો ભાઈ બનજો. ઓકે, મારી બહેનોમાંથી, મારી લાડકી બહેનોમાંથી કોઈ એક બહેનને મારે વિનંતી કરવી છે, પણ અત્યાર સુધી ટોકન ઉપાડવા ન આવી હોય એવી દીકરી હોય એને મારે લઈ આવવી છે. લાગશે વાર પણ આવશે મજા મુજાતા. થાંભલા પાસે બેઠી દીકરી. યસ યસ, આવી જા બેટા. એમને એમ પહેરતી આવી, જે જે છે તે પહેરો, એ બધું ઉપર રાખતી આવ, રાખતી આવ, લઈ લે લઈ લે સાથે. આપણી પરંપરા છે બેટા. હલો, મારે આટલી ને આટલી ઢીંગલી છે મારા ઘરે. યસ, એકવાર એના માટે જોરદાર તાળીઓ થઈ જાય. વગાડો બધા એક સાથે. આ એકાદું મારે સામું કરી નાખો ને બેકઅપમાં, આ આ એટલે મને પ્રોપર આપણું મોનિટર આ છે એ થોડું આ બાજુ છે, એટલે સ્ટેજ ઉપર પ્રોપર. શું નામ છે બેટા?
પ્રિયમ.
પ્રિયમ. કેવા કેવા નામ આવી ગયા, પ્રિયમ. અમારા વખતે હતા જસી ને રાજી ને માકુ ને. યસ, ઓકે ઓકે, થોડું હજુ હાલો, શાર્પ થોડું કરજો એટલે હજી થ્રો છે એ રેડી આવે. બરાબર સંભળાય છે ને તમને બધાને? સાડા તેર સુધી તો અમે સંભળાય છે, ઘરઘંટી નહીં સંભળાય, સાડા તેર સંભળાય છે. એટલે પ્રિયમ મારી સાથે છે. પ્રિયમ બેટા, કયા ગામમાં રહેશ? વેલાડાની છો કે આજુબાજુમાં?
વેલાળા.
શું કરે છે મમ્મી પપ્પા?
ખેતીકામ.
ખેતી કામ કરે છે. આ વખતે ભગવાને ખેડૂતોને ઝાપટ મારી છે. એને ખાલી એટલું કહેવું છે કે મારા બાપ, કોઈક માણસે કંઈક બગાડ્યું હોત ને તો તારી પાસે રાવે ખાત, આ તે બગાડ્યું, અમારે તારી રાવ કોની પાસે ખાવા જાવી? આ બધાય ખેતીના ભરોસે બેઠા છો. મારા બાપ, વરસાદની જરૂર હોય ત્યારે તું મન મૂકીને વરહ, પણ જ્યારે બે પૈસા કમાવાનું વખત આવે ત્યારે તો પાણી ન ફેરવી દે મારા બાપ. ખેડૂતની દીકરી છે પ્રિયમ, એટલે એકવાર જોરદાર તાળીઓથી આપણે એને વધાવી લઈએ. પ્રિયમ બેટા, બે હાથ ઉપર કરવાના છે તારે. રેડી? ડ્રોમાં પહેલા કોઈ દી આવતી કે આજ પહેલી વખત આવી છું? આવતી પહેલા ત્રીજા ડ્રોમાં આવી હતી અને આજે આવી છો. ત્યારે તું કૂપન લેવા આવી હતી ઉપર? નહોતી આવી. ઓકે, કોની સાથે આવી છો? મમ્મી પપ્પા?
દાદી.
દાદી ક્યાં છે? પ્રિયમના દાદી ક્યાં છે? આ બેઠી જો લેરથી. દાદી દાદી હોય દાદી. આવડી દીકરી અને દાદીને કીધું કે દાદી દાદી મારે મોબાઈલ જોવો છે. એક દીકરો આપણો હતો. દાદી કે મોબાઈલ નો દીકરો થામા, મારી ભેગો આવો વાતો કરું. દાદી વાતો કરે, વાર્તાઓ કરે, પણ દાદી મોબાઈલ જોવા દો ને. ના, વાતો કર. તો દીકરો એવો એ કે દાદી એક સવાલ પૂછું? દાદીને એમ કે કંઈક વાતો કરશે. પૂછ દીકરા. હે દાદી, આપણે આપણા ઘરમાં કાયમ છ જ લોકો રહીશું? દાદી કે ક્યાં છ? એક હું, એક દાદી તમે, બે થયા, ત્રીજા મમ્મી, ચોથા પપ્પી, પાંચમી આપણા બેન અને છઠ્ઠું આપણું ગલુડિયું. આપણે છ જ રહીશું. દાદી કે કાલ સવારે તારા પપ્પાને કહું જો એક સરસ મજાની બિલાડીનું બચ્ચું લઈ આવે બજારમાંથી, આપણે હાથ થઈ જશું ને. પણ દાદી બજારમાંથી બિલાડી આવે તો કૂતરો તો એને ખાઈ જાય અથવા તો કૂતરાથી ડરીને ભાગી જાય, પાછા છ નહીં થઈ જાય? દાદીને એમ કે દીકરો છે હોશિયાર. અરે મારા લાલ, કાલ હવાર રામાપીરની કૃપા થાય તને પરણાવશું, લગન લગન માટે જઈશું, જાન જોડીને લાડી આવશે છુમક છુમક, હાથ થઈ જાશું ને. પણ દાદી દાદી લાડી આવે તો ત્યાં સુધી તો બેનના લગ્ન કરી દેવા પડે, એ તો વહી જાય હાથરે, પાછા આપણે છ નહીં થઈ જાય. દાદીને એમ કે દીકરો બહુ હોશિયાર છે. છેલ્લો બ્રહ્માસ્ત્ર દાદીએ છોડ્યો, કાલ હવારે ઠાકરની કૃપાથી તારા ઘરે ગુલાબના ગોટા જેવો દીકરો આવશે એટલે પાછા હાથ થાશું. પણ દાદી તમે એવા છો, મારા ઘરે દીકરો આવશે ત્યાં સુધી લગભગ તમે નહીં ઉપડી જાઓ. તું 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 મોબાઈલ જોઈ કે તું. એટલે દાદી દાદી છે, દાદીને તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈ. દાદી સાથે આવી છે અને હવે પ્રિયમ તૈયાર છે. બિલકુલ પોણું એક વાગી રહ્યો છે રાતના અને વેલાળાના લોકો રાહ જોઈને બેઠા છે તેર લાખ એકાવન હજાર રૂપિયા માટે. એ બાજુ જોવાનું પ્રિયમ બેટા, સામે જોવાનું તારે.
વન મિનિટ, કદાચ કોઈ કૂપન પડી જાય તો બહુ પ્રેમથી અંદર મૂકી દેવાના છે. કોઈ કૂપન, હા બિલકુલ, યસ દીકરા તારે એ બાજુ જોવાનું, આ બાજુ બિલકુલ નહીં. કોઈ કૂપન કદાચ પડી જાય, કારણ કે એટલા બધા કૂપન છે, કોઈ ચોંટી ગયા હોય ઉપર તો હું કોશિશ કરીશ કે બધા કૂપન છે. આ વખતે આપણે નજીક કોઈને નથી, નહીંતર પહેલા આપણે એવું કરતા કે એમને બોલાવી લેતા. ઓકે પ્રિયમ બેટા, યસ, હવે હાથ ઉપર એક વખત બે, તમારા બધાની તાળીઓ ચાલુ થશે. પ્રિયમ, કોઈ પણ સંજોગોમાં કાંઈ પણ થાય, તારે ગમે ત્યાંથી તને મજા આવે ત્યાંથી એક જ કૂપન ઉપાડવાનું છે. આ બાજુ, આ બાજુ સાઈડમાંથી ગમે ત્યાંથી સિંગલ, ત્યાંથી હલવાનું નથી, ડગવાનું નથી. કૂપન ખુલી જાય કેમેરા સામે આ રીતે બતાવવાનું છે, બરાબર? હું કહું પછી મને બતાવવાનું. રેડી? તાળીઓનો ગડગડાટ પ્રિયમ માટે, પ્રિયમ માટે. આહા, તાળીઓ તો ચાલુ રાખો યાર, તાળીઓ તો ચાલુ રાખો યાર. આહા, આગળ આવતી રે. યસ યસ, ખોલવાનું છે બેટા તારે. સામે કેમેરા સામે. પ્રિયમના હાથમાં છે ચિઠ્ઠી. ના ના ના, સાડા તેર લાખ રૂપિયા મારા વાલા. આહા, આહા,
બોલ શ્રી ખીજડાવાળી મેલડી માત કી, માત કી, માત કી.
આહા, બેટા બેટા બસ ત્યાં ત્યાં જ ઉભા રહે. એ પોતે જો. વાહ વાહ વાહ, આ ઇનામ આપણા જ વેલાડામાં તો નથી લાગ્યું, નથી લાગ્યું, નથી લાગ્યું, નથી લાગ્યું. મને ખબર હતી મારા જેવા બે ઘરખુડા હોય ને, યા!
ના, પણ એનું ચીઠી ખોલી, ચીઠી ખોલી રાખ બેટા, ચીઠી ખોલી રાખ. પણ એમાં જે નામ લખ્યું છે ને, નામ એ મને બહુ ગમ્યું. ટોકન નંબર છે હવે મારી સામે સોળ આઠ ચૌદ. અને હવે તમને કહું, સોળ આઠ ચૌદ, સોળ આઠ ચૌદ એ મારી દીકરીની જન્મ તારીખ છે. જયપાલભાઈ, ટોકન નંબર સોળ આઠ ચૌદ છે. આ સોળ આઠ ચૌદ મારી દીકરીની જન્મ તારીખ છે યોગાનું યોગે. અને નામ શું લખેલું છે ખબર છે? નામ લખેલું છે સતનામ ઈશ્વર. શું લખેલું છે? સતનામ, પરમાત્માનું નામ લખેલું છે અને ગામનું નામ છે ભાલ. આપણે એમના નંબર ઉપર ફોન કરી લઈએ. ભાઈજી, જયપાલભાઈ, એમને એકવાર ફોન કરી લો. સતનામ ઈશ્વર, ગામનું નામ છે ભાલ. તાળીઓના ગગડાટથી ભાલવાસીઓને વધાવી લઈએ આપણે. એજન્ટનું નામ છે ઓમ. વાહ, ભગવાનના નામે એમણે આ કૂપન લીધું છે. અહીં.